ભારતે પાકિસ્તાનની ઉડાન માટેનો પ્રતિબંધ વધુ એક મહિના સુધી લંબાવ્યો. ત્રેવીસ જૂન બે હજાર પચીસ સુધી પાકિસ્તાન રજિસ્ટર્ડ વાણિજ્યિક અને સૈન્ય ઉડાનને ભારતની સીમામાં પ્રવેશવાની મંજૂરી નહીં. નોર્થ ઇસ્ટ સમિટમાં પૂર્વોત્તર રાજ્યો માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું, અહીં કુદરત સાથે પ્રાકૃતિક જીવનશૈલી હોવાથી શ્રેષ્ઠ સ્થળ, તો હીલ ઇન ઇન્ડિયા મંત્રને ગ્લોબલ બનાવવા પર મૂક્યો ભાર. ગૃહમંત્રી અમિત શાહે બીએસએફના જવાનોના પરાક્રમને કર્યું સલામ, કહ્યું આતંકવાદ વિરુદ્ધ લડતમાં વિશ્વએ જોયો ભારતનો દમખમ, તો ગોળીનો જવાબ આપ્યો બારૂદ ગોળાથી. નક્સલવાદને ડામવા તરફ સુરક્ષા દળોને મળી મહત્વની સફળતા. છત્તીસગઢના સુકમા જિલ્લામાં ચાર નક્સલવાદીઓને કરાયા ઠાર, તો દંતેવાડામાં નવ માઓવાદીઓનું આત્મસમર્પણ, ત્રણ માઓવાદી પર હતું એક એક લાખનું ઇનામ. માતાના મઢે જતા શ્રદ્ધાળુઓ માટે સારા સમાચાર. ખાટલા ભવાની મંદિર અને ચાચરકુંડ નવા રૂપરંગ સાથે સજ્જ. પ્રધાનમંત્રીના હસ્તે આગામી છવ્વીસમીના રોજ કચ્છ ખાતે વિવિધ વિકાસ કાર્યોનું કરાશે લોકાર્પણ અને ખાતમુહૂર્ત. પ્રધાનમંત્રીના ગુજરાત આગમનને પગલે ગૃહ રાજ્યમંત્રીએ તૈયારીઓની કરી સમીક્ષા. ધોરણ દસ અને બારની પૂરક પરીક્ષાનો કાર્યક્રમ જાહેર. ત્રેવીસ જૂનથી ત્રણ જુલાઈ સુધી ચાલશે પરીક્ષા. તો ધોરણ ધોરણ દસની માર્કશીટ શાળાઓને સત્યાવીસમી મે સુધીમાં વિદ્યાર્થીઓને વિતરિત કરવા સૂચના. પ્રકૃતિ પ્રેમી અને સાહસ ખેડૂઓ માટે રાજ્ય સરકારનું નવું નજરાણું. ધરોઈ ડેમ ખાતે દેશના સૌથી લાંબા અને રાજ્યના પ્રથમ એડવેન્ચર ફેસ્ટિવલનો શુભારંભ. પિસ્તાલીસ દિવસ સુધી ચાલનારા ફેસ્ટિવલમાં power boat, parasailing, rock climbing સહિતની એક્ટિવિટીઝ રહેશે આકર્ષણનું કેન્દ્ર. હવામાન વિભાગની આગાહીને પગલે ડાંગ, અમરેલી અને જૂનાગઢ સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ. માળિયા હાટીનામાં ભારે પવનથી વીજ પુરવઠો બંધ, તો ડાંગના નદી કોતરામાં નવા નીરની પધરામણી. આઈપીએલમાં આજે રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ અને સનરાઇઝર્સ હૈદરાબાદ વચ્ચે મુકાબલો. બેંગલુરુએ ટોસ જીતીને ફિલ્ડિંગ કરવાનો લીધો નિર્ણય. રજત પાટીદારની જગ્યાએ જીતેશ શર્માએ સંભાળી કમાન.